કમોસમી વરસાદથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છેલ્લા 3 દિવસથી રાજ્યના અન્ય જિલ્લાઓની જેમ મહેસાણા જિલ્લામાં પણ કમોસમી વરસાદે ભરડો લીધો છે. વરસાદના કારણે તૈયાર થઈ ગયેલા ઊભા ચોમાસાના પાકને મોટું નુકસાન થવાની સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ હવે રવિ સિઝનની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે રાઈ જેવા પાકોને પણ વાવણી સાથે જ નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતોને વ્યક્ત કરી રહ્યા છે. ચોમાસાની ખેતીના ઊભા પાકોમાં સૌથી વધુ નુકસાન કપાસના પાકને થયું છે, જ્યારે મગફળી, ઘાસચારો, શાકભાજી અને કઠોળ પાકને પણ નુકસાન થયું હોવાનું ખેડૂતોનું માનવું છે. આમ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને હવે તેઓ સરકાર પાસેથી નુકસાનીના વળતરની પણ આશા રાખી રહ્યા છે.
દિવેલા, અમારો કપાસ, આજે કપાસ વીણવા આવ્યા છે, એ કપાસ કાળો પડી ગયો છે. જેને રાયડો આવ્યો છે એ રાયડો તો અત્યારે નીકળી શક્યો નથી અને સાથે પવન સાથે અમારી જે અત્યારે જાનવરો માટે ઘાસચારો બી વાયો તો એ બી અત્યારે પાણીમાં પડ્યું છે અને બહુ મોટું નુકસાન થયું છે ખેડૂતોને. અત્યારે શું કરવું? સરકાર ખેડૂતોને કંઈ આપતું નથી અને બહુ મોટું નુકસાન છે ખેડૂતો માટે.
શું હવે માગણી શું છે આપણી?
માગણી, સરકાર અમને આનું વળતર આપે.
કપા બગડી ગયા છે, એનું રૂએ કાળું પડી ગયું છે અને રાયરા તો ઉગ્યા જ નથી કોઈને. અત્યારે લોકો મહેનત કરી કરીને મરી ગયા છે.